પદ્મનાભદાસજીએ શ્રી વલ્લભના પિસ્તાલીસ ગોઢ પદની રચના કરી છે તેમાંનું ચોવીસમું પદ તેનું આપણે સૂક્ષ્મ રીતે રસ દર્શન કરીએ નિકુંજ વૈભવ દામોદરદાસ દેખી ચાહત હૈ મિલિયો સખિયન મે ટહલ હે નિકુંજ વૈભવનું દર્શન કરતા જ દમલાજીનું ચિત્ત લોભાયું લલિતાજીના સ્વરૂપમાં મળી ભગવત સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી શ્રી અને દમલાજી સાથે જઈ રહ્યા છે અને સામે નિકુંજ વૈભવનું દર્શન કર્યું અને દમલાજીએ લલિતાજીનું સ્વરૂપ જોયું અને તેમાં મળીને ભગવત સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી કનકભૂમિ પર કદમ સઘન વિપિન ઠોર ઠોર લતા લૂમ લૂમી રહી શ્રી વૃંદાવનની સુવર્ણભૂમિ પર સર્વત્ર કદમના સઘન વૃક્ષો પર સુગંધી પુષ્પોની લતા ઝૂમી રહી છે જગમગાત રવન ભવન રાવટી તીત મહારમણીય મહેલ જગમગી રહ્યો છે અને આહલાદક રાવટીઓ સજાયેલી છે નિજ સ્વરૂપ નિકટ યમુના કુલ દો રત્ન ખચિત શ્યામનાજીના બેવ કાંઠા રત્ન જડિત છે અને અખંડ નિત્ય થઈ રહી છે અને નિજ સ્વરૂપ આપનું લાજી નું સ્વરૂપ આપે ત્યાં દર્શન કર્યું પુલીના નલીના નિકર શિખર શોભા કછુ કહી ન જાત श्यामना जी तट पर श्री गिरिराज जी शिखर शोभा अनुपम छे सारस हंस मोर किर कोकिल कूजत है गान करत मधुव्रत सारस हंस मोर पोपट कोयल कुंजन करी रहा छे प्रफुल्लित कमल पर भ्रमर गान करी रहा छे निरक गौर श्याम अंग લોભિત ચિત કરે દમલા પ્રતિ શિવલ તેમને વચન આપ્યું કે તેઓ જ્યારે ત્યારે લલિતાજીના સ્વરૂપ માં મળીને ભગવત સેવા કરી શકશે અને જ્યારે ત્યારે ભૂતલ પર પણ પધારી શકશે દસે જન્મમાં આવું વરદાન આપ્યું પદ્મનાભ કૃતકૃત્ય વયે દોર ચરણ કમલ કહે પુષ્ટિ બેન કહે એક જન્મ રાજ કીજે મત દમલાજી આવા વચનથી કૃતકૃત્ય થયા તે જોઈ પદ્મનાભદાસજી પણ દોડીને શ્રી વલ્લભના ચરણ કમલને ગહી લીધા અને વચન માંગ્યું કે હું પણ જ્યારે ચાહું ત્યારે મારા આધિદૈવિક શ્રી ચંપકલતાજીના સ્વરૂપમાં મળીને યુગલ સ્વરૂપની ટહેલ કરી શકું બેન એટલે કે પુષ્ટિ પક્ષની વાણી શું છે તત્સુખની ભાવના યુગલ સ્વરૂપની કેવલ સેવાની ભાવના તો જ્યારે દમલાજીને આવું વરદાન શિવ વલ્લભે આપ્યું ત્યારે પદ્મનાભદાસજી પણ શિવ વલ્લભના ચરણ કમણ ગહી લીધા છે અને શિવ વલ્લભે તેમને પણ આવું દાન કર્યું છે તો આવા આવા જે નિકટના સેવકો છે પદ્મનાભદાસજી પણ કોટીમાં વરલા છે અને દમલાજી એટલે જેને શિવ વલ્લભ કહે છે દમલા ઓર તો બહોત ભક્ત હૈ પણ હો તેરે વર્ષ હો ય માર્ગ તેરે લીએ પ્રગટ કર્યો હૈ તો શ્રી વલ્લભ અતિ નિકટ છે આવા સેવકોને અને આવું આવું દાન તેમને કરી રહ્યા છે શિવ વલ્લભ આદિશકી જય